એના ઉપર તમે ત્રાંબાનો લોટો ભરીને જે જળ ચડાવો એ યોની માર્ગથી જે બહાર નીકળે એને ભગવાનનું પ્રક્ષાલન કહેવાય. અને એ પ્રક્ષાલન, એ ગંગા આપણે જ્યારે પરિક્રમા કહીએ ત્યારે એને ઓળંગવાય નહીં, એટલેથી પાછા આવી અને વળે પાછા ત્યાં જઈ અને દર્શન કરીને જવાય. આપણે હિન્દુ છીએ, આ બધું આપણે જાણવું જરૂરી છે. ગીતાના 18 અધ્યાય, ભાગવતના 12 સ્કંદ, આ બધું આપણે જરૂરી છે જાણવાનું. પણ આપણે તો આપણી પારકી પંચાયતથી ઊંચા જ નથી આવતા. ફલાણો આમ ને ફલાણો આવો. કથા બહુ સરસ કરાવી છે, પણ આટલી ખામી રહી ગઈ છે, આ પૂરી કરી હોત તો સારું હતું. આવા કહેવા વાળા બહુ રહેશે. અને હું તો દરેક કથામાં કહું છું મારા બાપ કે જ્યારે જ્યારે લોકો બોલે ત્યારે તમે તમારા ભજનની ગતિને, આપણા કુળની અંદર એક આ ડાઘો કૂતરો કાશીએ જાય છે એટલે આપણો કુળ આજે તરી જવાનું છે. બધા રાજી રાજી થઈ ગયા. ડાઘિયો કૂતરો એટલે બધા કૂતરાએ મીટિંગ કરી. મીટિંગમાં કહ્યું કે ભાઈ તમે કાશીએ તો જાઓ છો, એટલે થોડી તમે અમને તમારા કાર્યક્રમની રૂપરેખા બતાવો, એટલે તમે પાછા ક્યારે આવો અને પાછા ક્યારે આવો એ અમને ખબર, એટલે અમે તમારા સ્વાગત માટે સામૈયાની તૈયારી રાખીએ. એટલે કૂતરાએ કહ્યું, જો ભાઈ, અહીંથી જતા મને 20 દિવસ લાગે, ત્યાં જઈશ એટલે કાશી વિશ્વનાથના દર્શન કરીશ, 84 કોષની પરિક્રમા કરીશ, ગંગામાં સ્નાન કરીશ, થોડો હું ત્યાં તીર્થયાત્રા કરી અને પછી હું 15 દિવસે પાછો આવીશ. એટલે 20 અને 15 કેટલા થાય? 35 દિવસ. એટલે એક મહિનો ને 5 દિવસ થાય. એટલે કૂતરાએ કહ્યું તો વાંધો નહીં. સરસ વિદાય સમારંભ યોજાણો, કૂતરાને ફૂલનો હાર પહેરાવી અને વિદાય આપી. આ કૂતરા તો બિચારાને વિદાય આપીને બધા પોતપોતાના ધંધે લાગી ગયા. એટલે પેલા ડાઘા કૂતરાએ કહ્યું કે જો ભાઈ, હું કાશીએ જાઉં છું તો તમારે નિયમ તો લેવો પડે ને, તમે નિયમ લો. તો કે જાઓ, તમે જ્યાં સુધી નહીં આવો ત્યાં સુધી અમે કોઈને ભસશું નહીં. આખો દિવસ ભસ ભસ કરીએ છીએ ને, ભસશું નહીં, ભગવાનનું નામ લેશું, જાઓ તમે મોજથી જાઓ. કૂતરો ગયો, પોતાની સીમ છોડીને બીજા ગામની સીમમાં પ્રવેશ કર્યો અને પેલા ગામવાળા કૂતરા એને જોઈ ગયા એટલે એની પાછળ ભાગ્યા, દોડ્યા. હાવ હાવ કરતા દોડ્યા એટલે કૂતરો જે સ્પીડમાં જવાનો હતો એની ડબલ સ્પીડ થઈ ગઈ. ત્રીજા ગામે ગયો એટલે પાછા એ ગામના કૂતરા એની પાછળ થયા, એટલે ડબલ સ્પીડ, 4 ગણી સ્પીડ. આમ કરતા કરતા જે 20 દિવસમાં કૂતરો કાશીએ પહોંચવાનો હતો એના બદલે અઠવાડિયામાં કૂતરો કાશી પહોંચી ગયો.
અને અઠવાડિયામાં દર્શન કરીને પાછો 15 દિવસે તો પાછો આવી ગયો. ઊંઘતા ઝડપ્યા, સરપ્રાઈઝ આપી ઊંઘતા. એટલે પેલા બધાએ કહ્યું કે ભાઈ, કેમ એમ તમે અધવચ્ચેથી પાછા આવ્યા? બોલે, નહીં નહીં, કાશીએ જઈને આવ્યા. બોલે, 15-20 દિવસમાં કઈ રીતે? બોલે, આપણા જ્ઞાતિ ભાઈઓનો મારા ઉપર બહુ બહુ આભાર કહેવાય. આ જ્ઞાતિ ભાઈઓનો મારા ઉપર એમનો ઋણ છે. બોલે, કઈ રીતે? બોલે, એક રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે?
બોલે. રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે?
રામ રટણ સાંજ સવારે, દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે.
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 રામ રસ પીધો પીનારે, બીક પછી કોની અમારે?
રામ રસ પીધો પીનારે, પછી કોની અમારે?
બોલો બધા, તાળી પાડી બોલો. એક વાત નક્કી છે બાપ, કે આપણે જ્યારે જ્યારે ભજનમાં કે ભગવાનનું નામ આવે ને તાળી પાડીએ ને, એટલે આપણા પાપ બધા બહાર નીકળે. આમ તાળી પાડીએ એટલે પાપ બધા બહાર નીકળે. એ ક્યાં જાય તમને ખબર છે? બાજુવાળો ન બોલે ને એનામાં જઈ અને બેસી જાય. એટલે બીજાના પાપ આપણામાં ના આવે એટલે બધાને તાળી પાડીને બોલવાનું.
પીધો પીનારે, બીક પછી કોની અમારે?
દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે.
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 રામ રસ પીધો પીનારે, બીક પછી કોની અમારે?
ઓ રામ રસ પીધો પીનારે, બીક પછી કોની અમારે?
રામ રસ પીધો પીનારે, બીક પછી કોની અમારે?
રામ રસ પીધો પીનારે, બીક પછી કોની ઓહો, રામ રસ પીધો પીનારે, બીક પછી કોની અમારે?
અમારે? રામ રસ પીધો પીનારે, બીક પછી કોની અમારે.
રામ રસ પીધો પીના રે, દીખ પછી કોની અમારે.
હે દુનિયા બોલે એમ બોલવાન દઈએ.
દુનિયા બોલે એમ બોલવાન દઈએ.
એ દુનિયા બોલે એમ બોલવા દઈએ.
દુનિયા બોલે એમ બોલવાન દઈએ.
એ દુનિયા દો રંગી વાલા ભાવે એમ બોલે.
દુનિયા દોરંગી વાલા ભાવે એમ બોલે.
બાપ અને બેટો જતા હતા ઘોડો લઈને, કરમશીભાઈ.
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મંગલ ભવન મંગલ હારી, પ્રભુ સો દશરથ અજીર બિહારી.
મંગલ ભવન અમંગલ હારી, પ્રભુ સુદશરથ અજીર બિહારી.
પ્રભુ સો દશરથ અજીર બિહારી.
પ્રભુ
રાધે રાધે શ્યામ સે મિલા દે.
રાધે રાધે શ્યામ સે મિલા દે.
શ્યામ સે મિલા દે, ઘનશ્યામ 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 સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે રાધે શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે રાધે શ્યામ સે મિલા દે.
સબ ગાઈએ. શ્યામ સે મિલા દે, હનુમાન સે મિલા દે.
શ્યામ સે મિલા દે, से मिला दे।
શ્યામ સે મિલા દે, હનુમાન સે મિલા દે.
श्याम से मिला दे।